ગોતવા જાવ તો મળે નહીં ગોત્યો ગહન ગોવિંદો રે, અને હરિભગતું ને હાથ વગો છે. મીરાએ બોલાવ્યો નથી કે આવ્યો નથી સાહેબ. નરસિંહ બોલાવ્યો નથી કે આવ્યો નથી. દાસી જીવને બોલાવ્યો કે નથી, આવ્યો નથી. મીરાબાઈને સામે ઝેરનો કટોરો મૂક્યો, મીરાબાઈ પી ગયા. પી ગયા પછી મીરાબાઈ માણસને કીધું કે આ રાણાએ ઝેર મોકલ્યું છે? તો કે હા. તો કે રાણો તમને મળવાનો છે? તો કે હા. તો કે રાણાને એક સમાચાર આપજો ને. મીરાબાઈ સમાચાર મોકલાવે છે. અમારા ભગુભાઈ રોહડિયા લખે છે, એ જી રાણાજી ને કેજો ફરી ઝેર મોકલે. ક્યા બાત, ક્યા બાત. એ જી રાણાજી ને કેજો ફરી ઝેર મોકલે. મીરાબાઈ કરે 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 રે મનવાર, ઝેરને જીરવવા જીવન મારો આવશે રે. ક્યા બાત. આત્માને નો છે ઇતબાર, રાણાજીને કેજો ફરી ઝેર મોકલે. રાણાને કેજો એની મનની મનમાં નો રે. મીરાબાઈ કે ફરી ઝેર મોકલે, ઝેરીને જીરવા દ્વારકા વાળો મારો આવશે, મારા આત્માને એનો છે ઇતબાર. હે.